એક ગામમાં એક દયાળુ ખેડૂત રહેતો હતો. તેના ઘરની પાસે એક ઘન જંગલ હતું, જ્યાં ઘણા જંગલી પ્રાણીઓ રહેતા હતા. એક દિવસ કેટલાક શિકારીઓ ત્યાં શિકાર કરવા આવ્યા. શિકારીઓએ એક સિંહને ઘાયલ કર્યો. સિંહ કોઈ રીતે ત્યાંથી ભાગીને ખેડૂત પાસે પહોંચ્યો અને બેભાન થઈને પડી ગયો. ખેડૂતે સિંહની મલમ પટ્ટી કરી અને તેને ખોરાક પણ આપ્યો. થોડા દિવસો પછી જ્યારે શિકારીઓ ફરી જંગલમાં આવ્યા, ત્યારે તેમણે એ જ સિંહને પકડી લીધો. એક શિકારી બોલ્યો, "અમને શહેર પહોંચવામાં ઘણો સમય લાગશે. સિંહ તો માંસાહારી છે. કેમ ન કોઈ શિકાર કરીને તેને ખવડાવીએ?" ત્યારે શિકારીઓની નજર લાકડા કાપતા એક ખેડૂત પર પડી. આ એ જ ખેડૂત હતો જેણે પહેલા સિંહની મદદ કરી હતી. શિકારીઓએ ખેડૂતને જોર જબરીથી સિંહના સામે ધકેલી દીધો. સિંહ ખૂબ ગુસ્સામાં હતો અને ભૂખ્યો પણ. જ્યારે સિંહ ખેડૂત પાસે પહોંચ્યો, ત્યારે તેણે તેને ઓળખી લીધો. સિંહ ગુસ્સો કરવાની બદલે ખેડૂતને ચાટવા લાગ્યો. આ જોઈને શિકારીઓ હેરાન થઈ ગયા અને તેમણે ખેડૂતને મુક્ત કરી દીધો.